સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો હાલો ભંડારાને કે એ હે ને હા એટલા દીથિયા અને આ ના અનુતા તમે કહેતા હતા કે કાંઈક જાતા ને તમે કંઈ નીકળતા નથી કે એવી થયું કે હાલો એ ભાંડાણા કે આપણે જઈએ બધા ફેરવા જઈએ. હે તે કોણ કોણ જાય પેલા તો.
આપણે તો મોસળાવે લીધું.
હા, આ બાજુ તો બધા બાપાને બેઠા ને બાપાને તો આવવું નથી એટલે કે આપણે કહેવાય નહીં.
એ કઈ નહીં નતા ઓલા
તો એવું હે ને જો ગાડી નવી ન્યૂ બ્રાન્ડ આવે ગઈ ગાડી. ગાડી તો સારી જોઈએ ને હવે પછી લાંબી ટ્રીપ કરીએ તો. ને અમારે ગીગાભાઈ આવે છે સાથે. ઓકે, હા હા ને
એ તો ઈ હતા આવવા માંડ્યા. આ લે લે બધું. આ બીજો કટકો
જો આ ગાડી મસ્ત અને પાછી સીએનજી અને પેટ્રોલ બે અને ન્યૂ બ્રાન્ડ ગાડી છે. હા, એટલે કંઈ ઘટતું નથી. તે બસ એવું હોય જ નહીં. હવે હે ને અહીંથી જઈએ ને હવે પછી પાછા રસ્તામાંથી કોણ કોણ આવે ભેગા એ કીધું.
તમે બતાવજો ને, અમે નથી આવતા.
હા, તો તમે હવે હે ને હા, સીતારામ સીતારામ સીતારામ.
અમે તો હજી ઉઠ્યા અત્યારે. હમણાં મારે એની લીધે એક દી વાળે લીધા હતા.
ઓકે બાપા, રામ રામ ને પાછા મળીએ તો. હા હા હા, તે હાલો તો આવજો એમ.
ભાઈ જરાક હાંજે હવારે ફોન કરતા રહેજો કે ભાઈ હવારે.
હા હા, તો જુઓ એક છે ને અમારે ભાઈ અહીંથી આવવાના છે બખરલાથી. એક ભાઈને આથી લઈએ અત્યારે. તો હું વારી હરખું મૂકી દઈએ. આ બાજુ જરા ઓલું કરે એટલે નહીં આવી જાય. તો તમને લગભગ ને બધાની ખબર તો અહીં છે અહીંયા કે આપણા ભગત નાથા ભગતને યાદ કરીએ. જૂની મેમરી. હા, અમારા મામા હે.
આવો તો અહીં જ વાળી છે.
હા હા, ખબર છે હતી.
આવો તો આવવાનું.
હા હા, આવશું આવીશું. હા હા, ના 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 ના, આવીશું આવીશું અમે એ ત્યાં.
પાછા આવો ને રાતો.
ના ના, એ આપણે તો જૂના જૂના છે ને બધા બહુ વર્ષોથી.
આપણે તો
હા, તો પછી તો હાલો જરાક આ નહીં મળી આવીએ.
છે ને? હા, સીતારામ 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 સીતારામ.
સીતારામ ઓળખાતા લે.
હે,
હમણાં નેતા આવ્યા છે.
હમણાં ના ગયા વર્ષે આવ્યો તો હું તો આવ્યો 11 પછી.
લાખણ છે. હા, તારી ભલી થાય બા, મારો લાખણ છે.
હા, તો પછી હા હા
હા હા, આખો આવા તાર તું આવે જા, માં ઘુમરો મારે જા.
હા, તો પછી
હા, કી મજામાં હે ને?
મજા મજામાં.
કીધું આવ્યા
હા, બે અઠવાડિયા થયા.
બે અઠવાડિયે.
હા, બે અઠવાડિયા થયા.
હા, કી મજામાં?
મજા મજા એકદમ.
તબિયત ઠીકાઠીક?
તે આજે મેં કીધું હાલો જઈએ બધા, થોડો કાંટો મારી આવીએ, પરિક્રમા કરાવીએ થોડીક.
સારું સારું. હા, તમારે ફરવા જવું? હા, કરે એટલે કેવામાં જાવ?
હા, ગાડીમાં, ગાડી લીધી, ગાડીમાં જઈએ બધા તે.
હા, ગાડીમાં. હા હા, નાના સામેથી ગાડી મુસાફરી બહુ કરે.
હા હા હા, તે જ વાત છે કે સ્વામીજી.
મોટરસાયકલ એક ફેરતા મોટરસાયકલ લઈને ગાતા રાશીનો ભાઈ, એનો ભાઈ જમાઈ છે ને, એનો ભાઈ ની બે આ મોટરસાયકલ આખી દુનિયા ફેર્યા.
હા, તસ ફીરી હવે.
લે પછી તો પાછી બધી ભાષા જાણે ને, અંગ્રેજી બીજી ભાષા બધી ભાષા જાણે એટલે એની કાંઈ વાંધો ના આવે.
હા હા, જાણે જાણે બધું જાણે, કાંઈ વાંધો ના આવે. તે તો બસ તમારા આશીર્વાદ બસ અમારે જોઈએ, બીજું કંઈ નથી જોતું.
કોઈ કામ થાય. અરે ઠીકા ઠીક, મજા કરો, મજા કરો ને તમારા શરીર સ્વસ્થ રહીએ.
હે બસ. હા હા હા, બસ બસ.
ધન્યવાદ. ફર્યું ફર્યો જોવો દુનિયા.
હા, તે ઓકે, તો આવી પાછા વળી મળીએ.
બા ભગવાનની મનખાતીનો અવતાર આપ્યો તો જોવો માં.
પાછા આવીએ. હા, બસ બસ, લ્યો હાલો તો. હા હા
એ આનંદ કરે આવો.
હા,
હા, બસ.
બસ તમારા બધાના આશીર્વાદ હોય એટલે અમારે. જો નિર્વાણધામ આશ્રમે આવી ગયા પાછા ને અહીંયાથી છે ને સ્વામીજી આવે છે જાત્રામાં, એટલે મૂળ જાત્રા છે ને આ વસ્તુ છે. સ્વામીજી આવે એટલે અમારે જાત્રા કે જવું, નકર કઈ નકર જવું નતું.
સ્વામીજી આવે એટલે જાત્રા કરવાની. આપણે એમ થાય કે ભાઈ એ છે તો જાત્રા કરવાની.
હમ તો હા, બસ તે એવું હે બધું
આ તો દરતા બુકી લાભ છે ભાઈ બધો, બરોબર ને? દરતા બુકી લાભ લે, આ તો જૂની કહેવત છે આપણે. એમ નહીં, દરતા બુકી લાભનો અર્થ એ થયો કે પેલા કઈ હતું નહીં ખાવાનું, માણસ દરવા જાય બિચારા પાલીને આઠાને આપે, ઈ પાલી જે દરાય તો તરત ઓલા લઈ લે ને માલિક, ઈ દરતા દરતા બુકડો બુકડો ખાઈ લે તો એક ટાણું નીકળી જાય.
નીકળી જાય એવું હતું બધું.
ઓલા સૌદને ખવડાવે વારો ન આવતો, વારો એ કાંઈ ખવડાવે તો મારો
એ
હા, બસ વારો કે રોટલા ઓલા મુડિયાના પેલા.
વારો આવે.
આક્રમણ કરતા એનું ગણિત આ જ હતું, બીજું કંઈ નહોતું. ઇન્ડિયાના સત્તાધારના જે આઈડિયા હતી એ પાછળનું કારણ
હા, આવી ગયા. હરિઓમ હરિઓમ, હાલો હાલો હાલો, હરિઓમ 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 હરિઓમ.
હાલો, અમારે ક્યાં બેહવાનું છે કયો?
તમે આગળ બેસી જાઓ,
તમે આગળ બેહો નહીં તો
તમે બેહો ને, તમે બેસી જાઓ, વાંધો નહીં. પનઘટ હોટલમાં અહીંયા ધોરાજીની બાજુમાં અમે પહોંચ્યા ત્યારે ચાય પાણી પીએ થોડાક. રાઈટ, તો બધાની મરજી, તો મેં કીધું ચાય પાણી તો પી લેવાય ને. અહીંયા ચાય પીએ ને પછી પાછા અહીંથી નીકળીએ આગળ. તો સ્વામીજી પણ છે સાથે. હા, રહ્યું. જો દાસી જીવન, તમે નામ સાંભળ્યો હે તો આ દાસી જીવન અહીંયા થઈ ગયા છે. અંદર જઈએ, દર્શન કરીએ. લાખો લોયણ ને દાસી જીવન ને નામ સાંભળ્યું. વાહ વાહ. લ્યો. હા, જો ઓરિજિનલ છે. દેશળ ભગતના શિષ્ય ચાંડપ્પા અમરા બાપા. વાહ, આ જો આખું એમનું શર્ટ સાથે છે. વાહ, મંદિર પાછું બનાવ્યું નવું. અહીંયા જૂનવાણી છે, એવું છે બધા.
હમ
આ બાજુથી આવજો, આ ઓલું જૂનું મકાન એનું જે હતું ને,
જૂનું ન્યા છે ને? હા. હમ હમ
જૂની જગ્યાની.
એ બાજુ છે. ઓકે, જૂની જગ્યા એ બાજુ છે. આ નવું બનાવ્યું આખું. હા હા, અહીંયા છે. જીવન જ્યોત પ્રકાશ. જીવન જ્યોત પ્રકાશ, સાધુ સંતની સંગત કરી લે, ગુરુની સેવા તો ખરી, દાસી જીવન સંત ભીમને ચરણે જન્મ જાય ટળી. વાહ. હા, દાસી જીવન સાહેબની જગ્યા જન્મ. આ હે જૂનવાણી. આ જૂનવાણી બધું.
બધું આખું.
હમ હમ
આ બધું છે ને ઇતિહાસ લખેલો છે, બાકી આમાં બધો ઇતિહાસ લખેલો છે બધો.
હા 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 હા, રિનોવેટ કર્યું એટલે બધું આ બધે રાખ્યા છે હજી તો બાકી.
આ ફોટા બધા વાં હતા, રિનોવેટ કર્યું એટલે બધા અહીંયા ભેગા અહીં રાખ્યા છે. પછી પાછા ત્યાં લગાડશે એવું લાગે.
હમ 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 વાહ રે વાહ.
આ ડહરનો કંઈક સ્વામીજી, શું આનો ઇતિહાસ છે આ ડહરનો?
એ આ છે ને
હા.
હા
જે એમાં લખેલું જ છે સાંભે.
હમ.
ઘણી વાર બહુ ખ્યાલ ને જન્મસ્થળનું ને હોય બધું અહીંયા લખેલું છે, બધું ઇતિહાસનું લખેલું છે અહીંયા.
હા. હા, દેશી જીવન
વિરાટ ભગત રાઠોડ છે ને તમારું.
ભીમને ચરણે ભજન સાંભળ્યા અહીંયા બધા બહુ.
ઓહો, બહુ ઊંચા ભજન, દાસી જીવનના ભજન ભજન બધા.
દાસી જીવનના ભજન તો, દાસી જીવન તો બહુ ફેમસ છે. હા હા.
જગા બાપુ જીવનને કંઈ કે આમ કાંઈ કામ ધંધો કરો, કોઈ માંદા કે સાથી ભાગમાં વાળી રાખીને કોઈ પણ કામ કરી નથી સમાજમાં અને ગામમાં ખ્યાતિ હારી તમારી થાય. કેમ કે કામ અને કાજ મને કંઈ ન હુજે, મીઠડો માવો મારે મને માલે.
હમ હમ તો
બરોબર. અહીં કામકાજમાં કંઈ પડી નથી, મારે તો માવા હારે હગાય છે બધી.
માવા હારી બાકી કે હોય બીજું તો બધું એટલે
હા, બાકી લેવાનું પાકી મોહમારી મલબત પાક, પણ માતાજીનું જીવન પર ક્યાં તારા નિસારાનો ભાગ? જીવન કે માતાજી મારો પટેલ શેઠ સાંભળ્યો જે બમણો મિહારો આપનાર, તમે હું ભાગ આપી આપીને કેટલો આપો?
તમે
જીવન વખત તમે રાત દિવસ અમારી વાડીમાં રડર માથે ઉપાડવા નહીં દઉં, તમારા મિસારાની કમાઈ ગાડું ભરીને હું જાઉં, તમારા આંગણે મોજા. ભાગ્યો રાખ્યું હોય ને નકર કે ભાગ્યાનો માલિક હોય એમ કે મારે ઘેર નાખી જજે.
હા
અહીંયા માલિક એમ કે ભાગ્યાને કે તારે ઘેર હું ગાડું ભરીને નાખી દે.
હા, ભાગ્ય ગાડું ભરીને નાખે છે આવું.
હા, એટલે આની પરચો દીધો હોય કંઈક એવો એવું થયું હોય.
હા, ભગતની વાર ભૂદરો આવી ગાડું ભરી અનાજ બાજરી જેવા કઠોળ.
વાહ. આને તો અહીંયા છે ને આનો ઇતિહાસ જ છે બીજો કે તે કુવામાં નાખી દીધા હતા કે જો તમારો ભગવાન સાચો હશે તો કુવામાંથી કાઢીએ, એવો પણ ઇતિહાસ કંઈક છે.
હમ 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 હા હા, આ તો આ કાઢીએ એ કે. હા,
એ વાત કરે આપણે બહુ બહુ એનો તો ખ્યાલ પછી.
ના હોય,
પણ આપણે તો એટલું જ કે ભજન કરી ગયા બધા, હે
બસ મેઇન વસ્તુ એ બસ ભજન કરેગા, કામ કરેગા, એનું એ કરવાનું તો એ કર્યું એની એ ઇમ્પોર્ટન્ટ છે.
કામ કરી ગયા, બસ. અને આવા જે ચમત્કારો થાય એ બધા સમાજને પ્રેરણા.